મિત્રો, ઘણા સમયથી ચર્ચિત ભાજપ નેતા jayesh Radadiya દ્વારા આયોજિત નવમા શાહી Samuh lagna સમાપ્ત થઈ ગયા છે. ત્યારે આજે આપણે જાણીશું કે 511 દીકરીઓને કરિયાવરમાં શું શું આપવામાં આવ્યું હતું અને સાથે એ પણ જાણીશું કે આટલા લોકોને જમવામાં શું હતું. મિત્રો, વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો, કરિયાવર જોઈને તમારા પણ હોશ ઉડી જશે. મિત્રો, ખેડૂત નેતા શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પૂર્ણ સ્મૃતિમાં યોજનાર નવમા શાહી સમૂહ લગ્નોત્સવમાં આ વર્ષે પણ હવેલી જેવો વિશાળ અને ભવ્યથી અતિભવ્ય સેટ ઊભો કરવામાં આવ્યો હતો. 511 લગ્ન મંડપો તથા રોમન અને ટ્રેડિશનલ થીમના સ્ટેજ પ્રોગ્રામ માટે 75 વીઘા જમીનમાં તેમજ પાર્કિંગ, જમણવાર સહિતની વ્યવસ્થા માટે 125 વીઘા જમીનમાં તૈયારીઓ કરવામાં આવી હતી. જયેશભાઈ રાદડિયાએ જણાવ્યું હતું કે આ સમૂહ લગ્ન ઉત્સવમાં લગ્ન ગ્રંથિથી જોડનાર દરેક યુગલના પરિવારોને કોઈપણ સંખ્યાની મર્યાદા વગર આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમજ સમગ્ર જામકંડોરણા તાલુકાના લેઉવા પટેલ સમાજને પણ નોતરા આપવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નમાં જોડાઈને ગૃહસ્થ જીવનનો પ્રારંભ કરનાર દીકરીઓને કરિયાવર માટે દાતાઓએ મન મૂકીને દાનનો ધોધ વહાવ્યો છે અને તેના કારણે દરેક દીકરીને અંદાજે રૂપિયા 3 લાખની કિંમતની 120 ચીજવસ્તુઓનો કરિયાવર આપવામાં આવનાર છે. દીકરીઓને fridge, TV, bed, sofa set, કબાટ, ટીપોઈ, ગાદલા, ઓશિકા, સોનાના દાણા, મંગળસૂત્ર, રજવાડી ચેન વિથ પેન્ડલ્સ, ચાંદીનો તુલસીનો ક્યારો, સાંકળા, કંદોરો, ચાંદીની લક્ષ્મી માતાજીની પ્રતિમા, ગણેશજીની પ્રતિમા, આ સિવાય કંકાવટી ગાય, મિક્સર, બ્લેન્ડર, ટોસ્ટર સહિતની જીવન જરૂરી ચીજવસ્તુઓ ઉપરાંત વરરાજાની શેરવાની, ચૂડી, સાફો, સોલ, માળા, મોજડી તથા કન્યાના પાનેતર, સલવાર, સુડી, ડિઝાઇનર સાડીઓ, કપલ વોચ વગેરે કરિયાવરમાં આપવામાં આવનાર છે. સાથોસાથ દરેક દીકરીને શ્રીમદ ભગવદ્ ગીતા પણ ભેટ ધરવામાં આવી છે. કરિયાવરમાં ઘર ગૃહસ્થીનું તમામ ફર્નિચર રાસ રસીલું આપવામાં આવનાર છે. વ્યવસ્થા જાળવવા માટે કરિયાવરની ચીજવસ્તુઓ લગ્નોત્સવ પહેલાં જ જે તે કન્યાના સાસરિયામાં પહોંચાડવાની વ્યવસ્થા પણ જામકંડોરણા છાત્રાલય દ્વારા કરવામાં આવી છે. લગ્ન મંડપથી માંડીને જમણવાર અને પાર્કિંગ તથા ટ્રાફિક સહિતની વ્યવસ્થા માટે જામકંડોરણા તાલુકાના જ 10,000 સ્વયંસેવકો છેલ્લા 15 દિવસથી જહેમત ઉઠાવી રહ્યા છે. આ શાહી સમૂહ લગ્નોત્સવના આયોજક ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ જણાવ્યું હતું કે પ્રેમનું પાનેતર લગ્નોત્સવ સમારોહના મુખ્યદાતા મૂળ જામકંડોરણા અને હાલ સુરત નિવાસી ઉદ્યોગપતિ રમેશભાઈ વલ્લભભાઈ ગજેરા તથા પરસોત્તમભાઈ વલ્લભભાઈ ગજેરા છે. સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાના પિતા શ્રી હંસભાઈ રાદડિયા, કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ, જેતપુરના ઉદ્યોગપતિ રાજુભાઈ હિરપરા તેમજ સુરતના ભક્તિ ગ્રુપના રમેશભાઈ ગજેરા અને સોમનાથ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પરસોત્તમ ગજેરા પણ ઉપસ્થિત રહ્યા હતા.